નમસ્કાર દર્શક મિત્રો, જુનાગઢ એગ્રીસનેટ સ્ટુડિયોમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વાત કહેવામાં આવે જુનાગઢ, જુનાગઢ એટલે ગિરિનારાયણ અને ગિરનાર પર્વત પર આવેલી આ નગરી છે અને ત્યાં આગળ એવા એવા વ્યક્તિઓ, એવા એવા સંતોને, એવા એવા મહાત્માઓ થયા છે કે જેમને હિસાબે ગિરનાર ગવાયો છે, વખાણાયો છે. ત્યારે આવા ગિરનાર ક્ષેત્રની અંદર સેવાભાવી સંસ્થાઓ ખૂબ જ સારું કામ કરી રહી છે અને આપણે એમને કહીએ છીએ મુઠ્ઠી ઉંચેરા માનવી. મિત્રો, માનવ વસાહતની વચ્ચે રહીને માનવોને એમના દુઃખ દર્દની અંદર સહયોગી બનીને ખાસ પ્રકારનો સપોર્ટ કરીને આગળ વધારવાનું કાર્ય જે કરીએ એમને કહેવાય મુઠ્ઠી ઉંચેરા માનવી. મિત્રો, આવા જ મુઠ્ઠી ઉંચેરા માનવી આજે આપણી સાથે છે અને ગિરનાર ક્ષેત્રમાંથી આવે છે એટલે તેઓ GIRNARI GROUP NGO ચલાવે છે. એવા પ્રમુખ શ્રી સમીરભાઈ દત્તાણી કે જેઓ સ્કૂલમાં પ્રિન્સિપાલ છે, સાથે સાથે ઉપપ્રમુખ શ્રી સંજયભાઈ બુહેચા કે જેઓ પેરામેડિકલ સ્ટાફ તરીકે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવે છે. મિત્રો, સર્વિસ કરવાની સાથે સાથે સામાજિક સેવા કરવી એ પણ ખૂબ અગત્યની બાબત પોતે માને છે અને એટલા જ માટે તેઓ આ પ્રવૃત્તિ કરી રહ્યા છે. ખાસ સમીરભાઈ અને સંજયભાઈ, તમારું સ્ટુડિયોમાં સ્વાગત છે. સાથે સાથે સમીરભાઈ, એ જણાવો કે તમે સર્વિસ કરો છો અને સાથે સાથે તમે આ પ્રકારનો સેવાકીય પ્રવૃત્તિઓનો એનજીઓ ચલાવો છો, તો આ GIRNARI GROUP NGO એની સ્થાપના કઈ રીતે થઈ? તમને એવી કઈ પ્રેરણા થઈ કે તમારે આ પ્રકારનું કામ કરવું જોઈએ?
જ્યારે આપણે 4 વર્ષ પહેલાં જોયું કે ભારત દેશ અને સમગ્ર વિશ્વમાં કોરોનાની મહામારી ફેલાયેલી હતી, ત્યારે લોકો છે એકબીજાથી દૂર જતા હતા, એકબીજાથી સોશિયલ ડિસ્ટન્સ રાખતા હતા. એવા સમયે અમારું જે ગ્રુપ છે ત્યાં એક અમારી બીજી સંસ્થા છે, તેના દ્વારા ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. તો વર્ષોથી એ ભોજનની વ્યવસ્થા મારા ઘરે જ ચાલે છે. એટલે એ અનુરૂપ અમે સિવિલ હોસ્પિટલ જુનાગઢની જાહેર રસ્તા ઉપર જ્યાં જ્યાં જરૂર હતી ભોજનની તે વ્યવસ્થા અમે કરતા હતા. તો એવા સમયે અમે સિવિલ હોસ્પિટલની અંદર જોયું કે લોકો છે જેમાં થેલેસેમિયાના બાળકો કે જેનું જીવન જ લોહી ઉપર આધારિત હોય, 15 દિવસે, 22 દિવસે, મહિને દિવસે એને લોહી ચડાવવું પડતું હોય છે. તો એની પરિસ્થિતિ જોઈ ત્યારે ઘણી એમ દુઃખ થયું કે ભાઈ આ લોકોનો શું વાંક એમ. તો એવા સમયે રક્ત તો અમે રેગ્યુલર છે, એ વર્ષોથી હું પણ ડોનર છું, બ્લડ ડોનર, પણ ત્યારે એમ થયું કે લોહી માટેની પણ મહેનત આપણે સાથે સાથે કરવી જોઈએ. એટલે એ વિચારને અનુરૂપ કરી અને ત્યારથી ગિરનારી ગ્રુપની સ્થાપના કરવામાં આવેલી. હાલમાં પણ મારી સાથે 500થી વધુ બ્લડ ડોનરો છે કે જ્યારે પણ કોઈ જરૂર પડે બ્લડની સિવિલ હોસ્પિટલમાં કે ક્યાંય પણ, તો ફોન કરતાં તાત્કાલિક તેઓ અમને સાથ સહકાર આપી અને તરત જ બ્લડ દેવા માટે આવી જાય છે. દર મહિને અમારું ગ્રુપ છે તે 150થી 200 બ્લડ ડોનેટ થાય તે માટેના રક્તદાન કેમ્પો પણ યોજે છે અને ચાલુમાં પણ જરૂર હોય તો તે માટેનો પણ અમારો ગ્રુપ દ્વારા 4 વર્ષથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
ખૂબ સરસ વાત કરી મિત્રો. એમણે જે વાત કરી કે અમે પહેલેથી જ આ પ્રકારનું અન્નદાન કરી રહ્યા છીએ અને સાથે સાથે આ વિષમ પરિસ્થિતિ એટલે કે કોરોના કાળ આવ્યો ત્યારે ખાસ આપણે વાત કરીએ કે સંજયભાઈ, તમે આ સિવિલ હોસ્પિટલમાં સર્વિસ કરો છો, તો કોરોના કાળ દરમિયાન જે વિપરીત પરિસ્થિતિ આવી ત્યારે તમારું આ એનજીઓ, તમે લોકો કઈ રીતે લોકોને ઉપયોગી બન્યા?
હા, હવે કોરોના કાળ દરમિયાન જે કાંઈ ઇન્સિડન્સો બન્યા, આપને બધાને ખબર જ છે કે માનવ માનવથી ભાગતો હતો ત્યારે એક એવી પરિસ્થિતિ સર્જાણી હતી કે લોકોને હૂંફની જરૂર હતી. એ હૂંફ પાડવા માટેનું એક અમારું GIRNARI GROUP જે છે એ પૂરેપૂરા પ્રયાસો કરતી હતી અને લોકોને જે પ્રકારની મદદ જોતી હોય, ધારો કે દવાખાને લઈ જવાના અથવા દવા લેવાની અથવા કોઈ પણ જગ્યાએ ક્યાંય જવાની અથવા એને કોઈ પણ વસ્તુ લેવાની જરૂરત હોય તો અમારા ગ્રુપમાંથી ગમે એ વ્યક્તિ એક એમનો સંપર્ક કરી અને એમના ઘરેથી એમને જે કંઈ એની રિક્વાયરમેન્ટ હોય એ પૂરી કરવાનો પ્રયત્ન કરતા. ત્યારે એવી પરિસ્થિતિ હતી કે સોશિયલ ડિસ્ટન્સ અને 14 દિવસનું ક્વોરન્ટાઇનનો પીરિયડ હતો, એટલે લોકો એકબીજાના ઘરે જઈ શકતા નહોતા. પણ અમે એમના ઘરની બહાર ઊભી અને એમના વિવિધ માધ્યમો દ્વારા એમની જે જરૂરિયાતો હતી એને પૂરી પાડવાનો પ્રયત્ન કર્યો. સાથે સાથે અમે કોવિડ કેર સેન્ટર પણ શરૂ કર્યા હતા કે જેની અંદર કે સર્વજ્ઞાતિ કે જે લોકોને ક્યાંય જગ્યા ન મળે એના માટે અમે ઓક્સિજનથી માંડી મેડિસિન અને એમડી ડૉક્ટર લેવલ સુધીની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ રાખેલી હતી.
મિત્રો, બહુ સુંદર મજાની સાહેબે વાત કરી આપણને કે એ સમય એટલો ભયંકર સમય પસાર થયો આપણી પાસેથી કે જેમની અંદર દરેક લોકોને પોતાના જીવ બચાવવાની વાત હતી, ત્યારે આ સંસ્થા જે છે એ સહયોગી બની છે. કહેવાય છે કે અંદરથી જો તમારો ભાવ હોય એ પ્રકારે આપણે કહીએ છીએ ને કે જનની જણતો ભક્ત જ જણજે, કા દાતા કા સુર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આપણી અંદર ભક્તિ ભાવ હશે. આપણા જે ભગતો થયા એને શું કર્યું છે? એને સેવા કરી છે, લોકોની સેવા કરી છે. અને લોકોની સેવા ક્યારે કરવાની હોય? જ્યારે લોકો સાજા હોય ત્યારે તો કરવાની ન હોય. આવી વિષમ પરિસ્થિતિની અંદર જ આ એનજીઓએ કામ કર્યું. ખૂબ સરસ મજાની વાત કરીને તમે કોવિડ કેરની પણ વાત કરી છે, તો આ ભયંકર પરિસ્થિતિની અંદર તમે લોકો તમારું ગ્રુપ જે છે એ આગળ આવીને કામ કરતા હતા ત્યારે તમારા કેવા ફિલિંગ્સ હતા? તમને લોકો શું કહેતા, અથવા તો એ સમયે લોકોના તમે આંસુ લૂછ્યા છે તો એમના પ્રત્યેનો તમારા પ્રત્યે એમને કેવો ભાવ થતો હતો, એમની કોઈ ખાસ વિશેષ વાત હોય તો?
હા, એમાં એક વિશેષ વાતો તો ઘણી બધી જોવા મળી હતી અમને. એમાં ઘણા બધા લોકો આમ પાંગડા થઈ ગયા હતા કે અમારું કોઈ છે નહીં. જ્યારે માણસ પાંગડો બને છે ત્યારે એનો મગજ જે છે એ હાવ સાયલેન્ટ થઈ જતો હોય છે, એને કોઈ પ્રકારનું ભાન નથી હોતું. પણ એવા સમયે અમે એની પાસે જઈ અને એમને હૂંફ આપતા હતા અને સિવાય કે અમે એની બાજુમાં બેસીને, ત્યારે એવો માહોલ હતો કે ડિસ્ટન્સ ફરજિયાત હતું, છતાં અમે એની બાજુમાં બેસી અને એને જે સાંત્વનાનું આપતા હતા કે ભાઈ તમે કંઈ ચિંતા કરોમાં, કંઈ થવાનું નથી, તમારા પરિવારજનોની ચિંતા કરોમાં, એ સિવાય તમારે કંઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ ફાઇનાન્શિયલથી માંડી દૂધ દહીં, ત્યારે એવું હતું કે ઘણા લોકોને લેવા કરાવવા માટે ઘણા બધા પ્રશ્નો થતા હતા, પણ એ પ્રશ્નો પણ અમે બને ત્યાં સુધી એ લોકોને એડોપ્ટ કરાવ્યા કે ભાઈ મદદ કરવાની ભાવનાથી જ. અને બીજી વાત એવી બની કે અમુક લોકો પાસે અમે ગયા હતા તો એ લોકો જ્યારે સાજા થઈ ગયા પછી જે આ બધો માહોલ વયો ગયો ત્યારે એ લોકો હર્ષભેર અમને મળવા આવ્યા સાહેબ, અને અમને અભિવાદન આપ્યું અને અમારું સન્માન કર્યું લોકો કે તમે અમારી જે કપરી પરિસ્થિતિમાં તમે અમને સાથ આપ્યો છે એ અમે ક્યારેય નહીં ભૂલી શકીએ.
વાહ
એટલે ત્યારે એક અમને પણ ખુદને એમ થયું કે અમે જે તે સમયે વર્ક કર્યું હતું તો એ આજ લેખે છે કે આ લોકો પાછા આજે સાજા થઈ અને આપણું સન્માન કરે. મેં કીધું આ અમારું સન્માન નથી, આ તમે અહીંયા અત્યારે છો આ દુનિયામાં એ અમારા માટે મહત્ત્વ છે.
વાહ, બહુ સરસ વાત છે. કહેવાય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. સમીરભાઈ, ખાસ તમે જે વાત કરી કે તમારી પાસે 500 વ્યક્તિઓ જે છે એ બ્લડ ડોનેશન માટે તૈયાર હોય છે, તો કોરોના સમય દરમિયાન તમે જે પહેલે વાત કરી હતી કે જે ખાસ બાળકોને જરૂરિયાત હોય, તો આ પીરિયડની અંદર કઈ રીતે તમે હેન્ડલ કરેલું?
ત્યારે ટૂંકમાં કોઈને બ્લડની જરૂર પડતી એટલે ત્યાં પણ સિવિલમાં હાલની તકે પણ મારા નંબર ત્યાં આપેલા છે કે કોઈ પણ રક્ત માટે હેરાન થતું હોય, થેલેસેમિયા હોય, ડિલિવરી કેસ હોય, કોઈ પણ બાબતમાં, તો ત્યારે એ લોકો અમને ફોન કરે છે. ડાયરેક્ટ દર્દીને જ મારા નંબર આપી દેવામાં આવે છે કે ભાઈ આ વ્યક્તિનો સંપર્ક કરો, બ્લડની વ્યવસ્થા કરી આપશે.
ઓકે.
એટલે ત્યારે પણ એ સમયથી અમે શરૂઆત કરેલી કે ભાઈ કોઈને બ્લડની જરૂર પડે તો તાત્કાલિક અમે અમને જાણ થાય એટલે અમે ડોનર જે અમારી પાસે હોય એને વાત કરીએ, એટલે જેને અનુકૂળ હોય તે ડોનર આવી અને કોઈ હજી સુધી અમને ના નથી પાડતા કે ભાઈ બ્લડમાં અમે તૈયાર જ હોય છે. અત્યાર સુધીમાં દર મહિને 100, 150, 150, 200 જેટલા લોકો છે એ દર મહિને અત્યારે પણ સિવિલ હોસ્પિટલમાં અને પ્રાઇવેટ હોસ્પિટલમાં બ્લડ માટે અમારી સાથે ટીમ જોડાયેલી છે.
સમીરભાઈ, હું તમને એ કહેવા માંગુ છું કે એ સમય જ્યારે કોરોનાનો હતો અને એ સમયે જો આપણી પોતાની અંદરની જે તાકાત ઘટી જાય અથવા તો આપણે એ રીતે બીમાર પડી જવાની શક્યતાઓ એમાં વધારે રહે, તો ત્યારે કેવા પ્રકારના ફિલિંગ સાથે લોકો આવતા અથવા તો કઈ રીતે તમે એમને ટ્રીટ કરતા કે ભાઈ આપણે કરવું જોઈએ આ તે?
એટલે એ સમયે અમુક બીક તો ખરેખર બધાને હતી કે ભાઈ શું થશે, કોરોના આવશે તો અમે થશે કે નહીં. પણ તો પણ ઘણા હિંમતવાન વ્યક્તિઓ હતા કે એવા સમયે પણ બ્લડ દેવા આવતા હતા, અમારી સાથે આવતા હતા. અમે અમારું ગ્રુપ પણ સાથે રહેતું હતું કે ભાઈ જ્યાં જરૂર પડે તો ત્યાં એને બ્લડ આપણે પહોંચાડી શકીએ. ઇવન અમારી સાથેના બે ત્રણ મિત્રો એમ પણ હતા કે જે મરણ થયેલા વ્યક્તિઓ હતા કોરોના સમયમાં, તો એને સ્મશાનમાં મૂકવા પણ અમારી ટીમ છે એ જતી હતી કે કોરોનાની અંદર ઘણી વખત છે ગામડાના લોકો અહીંયા દર્દીઓ આવતા હતા અને ફરી પાછા એના ગામમાં નહોતા જતા, તો એવા સમયે પણ અમે સ્મશાન માટે છે એ ડેડ બોડીઓ મૂકવા માટેની સેવાઓ અમારા ગ્રુપ દ્વારા, અમારા વ્યક્તિઓ દ્વારા કરવામાં આવેલી છે.
બહુ સરસ. મિત્રો, આ કામગીરી જે છે એ ઉમદા કામગીરી કહેવાય કે માનવ સેવાથી મોટી કોઈ બીજી સેવા નથી. આપણે ઘણી બધી આ અઘરી વાતો કરી લીધી, આપણે કોરોનાને યાદ કર્યો, પરંતુ એટલા માટે યાદ કરવો પડ્યો કે ગિરનારી ગ્રુપે એ જગ્યાએ એ સમયે ખડા પગે ઊભા રહીને માનવ સેવા કરી છે. હવે થોડી એ પણ વાત કરીએ કે GIRNARI GROUP હવે શું કરી રહી છે. ખાસ કરીને સંજયભાઈ, એ તમે જણાવો કે હાલ અત્યારે આપણો એનજીઓ જે છે એ કેવા કેવા પ્રકારની પ્રવૃત્તિઓ જે છે એ કરી રહ્યો છે?
હા, વર્તમાન સ્થિતિમાં છેલ્લા ઘણા સમયથી GIRNARI GROUP દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં અમે સર્વરોગ નિદાન કેમ્પ કરીએ છીએ, પછી રક્તદાન કેમ્પ કરીએ છીએ, પછી એજ્યુકેશન કે લોકોને જે અત્યારે ટીનેજર્સમાં હોય છે તો એને અમે માનસિક સમતુલાના કઈ રીતે રાખવી એ અંગેનું માર્ગદર્શનનો સેમિનાર કરીએ છીએ. પછી 5 વર્ષથી માંડી અને 12 વર્ષ સુધીના બાળકોનું એક પ્રોગ્રામ કરીએ છીએ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, પછી એમાં ધારો કે દોડ હોય, પેપર હોય, એવું બધું લઈએ છીએ. એ સિવાય જરૂરિયાતમંદ લોકો, ધારો કે કેન્સરગ્રસ્ત પરિવાર હોય, એને જો કોઈ કમાવાળું ન હોય અથવા સાવ સિંગલ વ્યક્તિ હોય કે એને કોઈ કમાવાળું હોય, એવા 25થી 30 વ્યક્તિઓને અમે અનાજ કરિયાણાની કીટ આપીએ છીએ. એ સિવાય ઘણી બધી પ્રવૃત્તિમાં જોઈએ તો ઝૂંપડપટ્ટીઓ હોય છે, ત્યાં બાળકો રહેતા હોય છે, એમના માટે અમે સૂકો નાસ્તો છે અથવા બીજી જે કંઈ વસ્તુ હોય છે, ફ્રૂટ છે, એ આપવા જતા હોય છે. પછી અમુક લોકોના બર્થડે હોય છે તો એ બર્થડે સેલિબ્રેશન કરવા માટે અમને ફંડ આપતા હોય છે. અમે એનું એ ફંડ લઈ અને અમે ઝૂંપડપટ્ટીવાળા વિસ્તારની અંદર લોકોને એની મનપસંદની વસ્તુ ખાવી હોય એ લઈ અને એમને અમે આપીએ છીએ.
વાહ, બહુ સરસ વાત કરી મિત્રો. ખાલી એક એનજીઓ પણ અલગ અલગ આયામ ઉપર કામ કરી રહ્યા છે, એટલે કે લગભગ સમાજના દરેક વર્ગને આવરી લીધો છે. ત્યારે ખાસ સમીરભાઈ, તમારી પાસે એ વાત પણ જાણવા માંગીશ કે આ ઉપરાંત આ થઈ બધી મનુષ્યની સેવા, કે એમને તમે કોઈ પણ માની લો કે હેલ્થને લગતી કોઈ પ્રોબ્લેમ હોય અથવા તો બાળકોને કંઈક આગળ લઈ જવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સાહેબે વાત કરી, તો આ ઉપરાંત તમે લોકો અબોલ પ્રાણીઓ માટે પણ થોડું ઘણું કાર્ય કરો છો, એ કઈ રીતે કાર્ય કરો છો?
જેમ કે શિયાળો ગયો તો શિયાળામાં અમે જે તાજા જન્મેલા ગલુડિયાઓ હોય તો એને દરરોજ રાત્રે દૂધ અને રોટલી આપવા જઈએ છીએ કે જૂનાગઢના જે કોમર્શિયલ વિસ્તારો છે ત્યાં દરરોજ રાત્રે આખો શિયાળો 3 મહિના સુધી આ પ્રવૃત્તિઓ અમે કરવામાં આવે છે કે જ્યાં ગલુડિયાને દૂધ અને રોટલી આપવામાં આવે છે. તે ઉપરાંત હવે ઉનાળો આવી રહ્યો છે તો એને અનુરૂપ અમે ગાયો માટે ગોળ વરિયાળીનું શરબત રિક્ષા લઈ અને નીકળીએ છીએ અને જે રખડતી ગાયો હોય છે ત્યાં અમે ગોળ વરિયાળીનું શરબત આપીએ છીએ. તેમજ દર માસે અમે ગાયો માટે લાડવા માટેનું આયોજન કરીએ છીએ કે 1500-2100 જે રખડતી ગાયો છે તેના માટે અમે ગાયોને લાડવા આપવાનું આયોજન કરીએ છીએ. તે ઉપરાંત આ વર્ષે એક નવું આયોજન અમે કરેલું હતું સરકારી શાળાના બાળકો માટે પ્રવાસના, કે જે જૂનાગઢ છે ધાર્મિક નગરી છે, અહીંયા ઘણા લોકો છે એ ફરવા આવતા હોય છે, તો સરકારી સ્કૂલના બાળકોને અહીંયા કોઈ તકલીફ ન પડે, અહીંયાની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમે સરકારી સ્કૂલ ભારતીય આશ્રમ જે ભવનાથમાં આવેલું છે તેના સહયોગથી અમે 26,000 જેટલા બાળકોને ભોજનની વ્યવસ્થા કરાવેલી હતી. તે ઉપરાંત રોકાવા માટેની પણ વ્યવસ્થા ત્યાં ભવનાથ ખાતે અમે કરવામાં આવેલી હતી.
બહુ સરસ વાત કરી. મિત્રો, કહેવાય છે કે સેવા કરવી હોય ને તો માત્ર તમારે હૈયે હામ જોઈને આગળ નીકળી જવું પડે અને તો અને તો જ થાય. એક બાજુ પોતે પોતાનું કાર્ય કરે છે, પોતે પોતાની સર્વિસ કરે છે અને વધારાનું એટલે કે પરિવાર તો હોય જ, પણ પરિવારથી પણ આગળ નીકળીને સમાજની સેવા માટે આ કાર્ય, ભગીરથ કાર્ય એ લોકો આગળ વધારી રહ્યા છે. સાથે સાથે સમીરભાઈ, તમારી પાસે જ વાત આપણે જાણવા માગીશું કે આપણું જુનાગઢ જે છે એને ગ્રીન જુનાગઢ, ક્લીન જુનાગઢ આપણે બનાવવા માગીએ છીએ. સાથે સાથે ગવર્મેન્ટ પણ સ્વચ્છતા અભિયાનના આગ્રહી રહ્યા છે અને ખાસ આપણો ગરવો ગિરનાર, અને આપણું તો નામ જ છે GIRNARI GROUP, બરોબર? તો ગિરનારને સ્વચ્છ રાખવા માટે તમે કેવા કેવા પ્રકારની કામગીરી હાથ ધરી છે?
એટલે એમાં જ્યારે પરિક્રમા પૂરી થઈ ત્યારબાદ એક મિટિંગનું આયોજન થયું હતું. તેમાં નક્કી થયું હતું કે ભાઈ સાફ સફાઈ અભિયાન હાથ ધરવું. તો અમારા GIRNARI GROUP દ્વારા 2 દિવસ સુધી ભવનાથ વિસ્તારથી લઈને બોરદેવી વિસ્તાર સુધીનો જે વિસ્તાર આવેલો છે ત્યાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલું હતું, જેમાં સાધુ સંતો પણ અમારી સાથે જોડાયેલા હતા અને ઘણો ખરો વિસ્તાર છે એ સાફ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આગામી સમયમાં પણ જૂન જુલાઈ આવશે ત્યારે વૃક્ષારોપણ થાય તે માટે વધુમાં વધુ અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. એટલે આપણું ગામ જ હરિયાળું છે કે ભાઈ આવડો મોટો ભવનાથ વિસ્તાર, આવડો મોટો ગિરનાર, તો અમારા ગ્રુપ દ્વારા પણ જેટલા અમારાથી પ્રયત્ન થશે હરિયાળી માટેના, વૃક્ષો માટેના, તે તમામ પ્રયત્નો અમે કરીશું.
બહુ સરસ. સંજયભાઈ, આ પ્રશ્ન માટે ફરીથી પાછો તમારી પાસે આવીશ કે આપણે અગાઉ વાત કરી સમીરભાઈએ કે આપણે લગભગ 26,000 જેટલા વિદ્યાર્થીઓને રહેવાની ને જમવાની સગવડતા કરી હતી, તો આપણે આ ક્લીન અને ગ્રીન જુનાગઢ માટે એ વિદ્યાર્થીઓને સાથે લઈને કંઈ અલગ અલગ કાર્ય કરી શકીએ કે કેમ?
હા, હવે એમાં એવું છે કે જે 26,000 વિદ્યાર્થીઓ આવ્યા હતા એ વિદ્યાર્થીઓ બધાય આઉટ સ્ટેટમાંથી આવ્યા હતા. એટલે અત્યારે વર્તમાન સ્થિતિમાં અમારા ગ્રુપ અને અમારા માધ્યમ દ્વારા જે અમારા ટચમાં જે અમુક એક બે સંસ્થાઓના વિદ્યાર્થીઓ જે છે એને લઈ અને અમે ગિરનારના સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા હતા.
અચ્છા, જી જી, ઓકે. ખાસ કરીને એવી કોઈ સ્પર્ધાઓ રાખી શકાય કે એવી કોઈ કામગીરી કરી શકાય કે જેમને આ કાર્ય માટે પ્રોત્સાહન પણ મળે, વિવિધ સ્પર્ધાઓ રાખી શકાય કે જેમને હિસાબે આપણું પર્યાવરણ જે સુધરે અને આપણો ગિરનાર જે છે એ ક્લીન બને. ખાસ કરીને જુનાગઢ વહીવટી તંત્ર, કોર્પોરેશન અને જુનાગઢની ઘણી એવી સેવાભાવી સંસ્થાઓ છે કે જુનાગઢને અત્યારે પ્લાસ્ટિક મુક્ત કરવા માંગે છે, જુનાગઢની અંદર સ્વચ્છ બને અને પ્લસ ગ્રીન રિવોલ્યુશન એટલે કે વૃક્ષારોપણ થાય, તો એમની અંદર તમે લોકો આ પ્રકારે વિદ્યાર્થીઓને જોડો તો ખૂબ સારી એવી કામગીરી થઈ શકે. સાથે સાથે મેડિકલ બાબતની જ વાત છે તો તમારી સાથે એ પણ વાત કરી લઈએ કે અત્યારે લોકોને જે જરૂરિયાત હોય છે મેડિકલ સાધનોની, તો એની અંદર તમે કઈ રીતે કામગીરી કરો છો?
અચ્છા, મેડિકલ સાધનોમાં એવું છે કે અમારી પાસે ઘણા બધા મેડિકલ સાધનો છે કે જે લોકોને વિવિધ રીતે ઉપયોગ થઈ શકે એમ છે. કે પેરેલિસિસ થયેલું હોય તો એને ધારો કે હાઇડ્રોલિક બેડની જરૂરત પડે તો અમારી પાસે હાઇડ્રોલિક બેડ છે, પછી વોકર છે, વ્હીલચેર છે, આવી ઘણી બધી વસ્તુઓ છે કે જે દર્દીઓને ઉપયોગ થઈ શકે. અને જે લોકોને જોતી હોય છે એ લોકો અમારો સંપર્ક કરી અને અમે એ લોકોને નિઃશુલ્ક ને વિધાઉટ ડિપોઝિટ અમે આપીએ છીએ એને.
વાહ મિત્રો, ખરા અર્થમાં GIRNARI GROUP જુનાગઢની અંદર એક એવો એનજીઓ છે કે જે લોકોને હર હંમેશના માટે સહાય બનવા માટે આગળ વધી રહ્યો છે. મિત્રો, એ લોકો પોતે પોતાના કાર્ય ઉપરાંતનું વધારાનું આ કાર્ય સમાજ સેવાનું કરી રહ્યા છે. ખરા અર્થમાં એ આપણને પણ પ્રેરણા આપે છે કે આપણે પણ કંઈક કરવું જોઈએ. તો મિત્રો, ખાસ એ પણ વાત સંજયભાઈ હું તમને કહેવા માગું છું કે બીજા લોકો જે કંઈ કરવા માગે છે, આ પ્રકારની સેવા કરવા માંગે છે અથવા તો આર્થિક સહયોગ કરવા માંગતા હોય, તો એ લોકો તમારા સુધી કઈ રીતે પહોંચી શકે?
અચ્છા, હવે અમારું અત્યારે જે GIRNARI GROUP જે છે એમાં અમે 15થી 17 જણા એક્ટિવ પર્સન છીએ. બાકીના આપ બધા પણ એમાં સહમત જ છો અને ગ્રુપ સાથે જ જોડાયા છો. છતાં આપને કોઈ પણ પ્રકારની મદદ કરવાની ઈચ્છા થાય તો આપ મારો અથવા સમીરભાઈ દત્તાણીનો સંપર્ક સાધી શકો છો. મારો નંબર છે સંજય એસ બુહેચા, 98242 90483. અને સમીરભાઈ દત્તાણી પ્રમુખ સાહેબ છે અમારા.
હાજી સમીરભાઈ, આપનો નંબર?
મોબાઈલ નંબર 90992 23144. સિવિલ હોસ્પિટલમાં, દવાખાનામાં કોઈ જરૂરિયાત પડે, ભોજનથી લઈ, લોહીથી લઈ અને ઓઢવા પાથરવાથી, તો આપ અમારો ગમે ત્યારે સંપર્ક કરી શકો છો.
મિત્રો, કહેવાય છે ને કે જ્યારે વાત કરતા હોય કે સાચું સગું કોણ, તો ખરા અર્થમાં જ્યારે તમારે જરૂર પડે અને એ સમયે તમારી સાથે જે ઊભા રહીને એ સૌથી નજીકના સગા કહેવાય. અને એ સગાનું જો કોઈ સરનામું હોય તો આ GIRNARI GROUP જુનાગઢમાં છે. તો મિત્રો, ક્યારે એવું નહીં માનતા કે તમે લોકો એકલા છો. અહીંયા આવડું મોટું GIRNARI GROUP તમારી સાથે છે કે તમારી દરેક સમસ્યા હશે ને એમનું નિવારણ માટે એ સચોટ પ્રયત્ન કરશે, તમને સહયોગી બનશે. ખાસ કરીને સમીરભાઈ અને સંજયભાઈ, તમે લોકો અમારા સ્ટુડિયોમાં આવ્યા, તમે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છો કે જે ભાગ્યશાળી માણસો હોય એને આ પ્રકારની સેવાનો લાભ મળતો હોય છે. તમે કપરા સમયની અંદર એટલે કે કોરોના કાળની અંદર પણ તમે તમારા જીવની પરવા કર્યા વગર તમે સમાજ માટે ઉપયોગી બન્યા છો. આ પરિસ્થિતિ માંડીને હાલ તમે અત્યારે પણ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છો. મિત્રો, એક વાત વધારાની પણ ઉમેરવી પડે કે ચાની ચુસ્કી સિવાય માણસનો દિવસ નથી ઉગતો. તો આ GIRNARI GROUP જે છે ને એ લીલી પરિક્રમા હોય કે શિવરાત્રિનો મેળો હોય, તમે પધારો ને તો ચા તો તમને અચૂક પાસે જ. તો મિત્રો, એમની ચા પીવા માટે સાથે સાથે કંઈ આવા પ્રકારની જરૂરિયાત હોય તમે અટકો ત્યારે અમે તમને આ નંબર પણ અમે નીચે લાઇનમાં તમને આપી દેશું, એમનો સંપર્ક કરજો અને GIRNARI GROUP તમને માટે તમારા માટે હંમેશાને માટે સહયોગી બનશે. તો સમીરભાઈ અને સંજયભાઈ, તમે મારા સ્ટુડિયોમાં પધાર્યા, તમારા આ એનજીઓના માધ્યમથી તમે ઉત્તરોત્તર ખૂબ સારી કામગીરી કરો.
વધુમાં વધુ લોકો જે છે એમને સહયોગી બનો અને ઉત્તરોત્તર તમારું એનજીઓ ખૂબ જ નામના મેળવે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે તમારા બેઉનો અમે ધન્યવાદ માનીએ છીએ.
ધન્યવાદ. અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપે અમને આ સ્ટુડિયોમાં બોલાવ્યા અને આપના આ માધ્યમ દ્વારા જે અમારી એનજીઓને પ્રોત્સાહિત કરેલી છે અને ખરેખર જે જરૂરિયાતમંદ વ્યક્તિને આમાંથી કદાચ લાખો જો એમાંથી એકાદ વ્યક્તિ પણ જો અમને ફોલોઅપ લેશે ને તો અમે પણ ધન્યતા અનુભવીશું. જય ગિરનારી.
જય.